Gujarat માં ચોમાસાનો ચમકારો બરાબરનો જોવા મળી રહ્યો છે, ત્યારે અગાઉ 7 દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે Gujarat માં ચોમાસું આ વર્ષે ખૂબ જ ઉગ્ર સ્વરૂપે પ્રવેશ્યું છે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે 30 ઓગસ્ટ 2025 સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર gujarat અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે Gujaratના કયા કયા ભાગોને વરસાદ ભીંજવશે તે અંગે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Gujaratના દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના હોવાથી માછીમારોને દરિયામાં ન જવાની સખત સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે રાજ્યના બંદરો પર 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, જે ખરાબ હવામાનની ચેતવણીનું પ્રતીક છે. તેમજ 25મી ઓગસ્ટ એટલે કે આજ રોજ હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં અમુક સ્થળોએ અતિભારે વરસાદની આગાહી કરીને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે આ જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ પણ ઊભી થવાની શક્યતા છે, જેના કારણે સ્થાનિક વહીવટી તંત્રને સંપર્કમાં રહેવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે આ ઉપરાંત મહેસાણા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અમુક સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદની સંભાવના છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ત્યારે આ અંગે હવામાનના નિષ્ણાંત ambalal patel કહ્યું છે કે 26મી ઓગસ્ટથી વધુ એક સિસ્ટમ સક્રિય બનશે, જેના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ આવશે. ત્યારે ઉત્તર gujarat, મધ્ય Gujaratમાં ભારે વરસાદના એંધાણ છે, જ્યારે દક્ષિણ Gujaratના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યની અનેક નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. હવામાન વિભાગ અનુસાર 30મી ઓગસ્ટ સુધી રાજ્યના છૂટાછવાયો ભારે વરસાદ શરૂ રહે તેવી પણ આગાહી છે. તેના કારણે Gujaratના જે વિસ્તારોમાં વરસાદની ઘટ છે ત્યાં પણ વરસાદ પડી શકે તેવી શક્યતા છે. ત્યારે અત્યાર સુધી Gujaratમાં 81% વરસાદ વરસી ગયો છે અને હજુ પણ આગામી દિવસોમાં ખૂબ જ ભારે વરસાદ વરસી શકે છે, જેથી આવી રીતે મુશળધાર મહેર યથાવત રહેશે અને બંગાળની ખાડીમાં આવતી સોમવારે એક નવી સિસ્ટમ બનવા જઈ રહી છે અને આગળ જતા આ લો પ્રેશર એરિયા બની રહ્યો છે અને આ લો પ્રેશર એરિયા મજબૂત થઈને મધ્યપ્રદેશ તરફ આગળ વધી શકે અને તેના કારણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પણ આવી શકે તેવી સંભાવના છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યના નાગરિકોને આગામી દિવસોમાં સાવચેતી રાખવા માટે જણાવ્યું છે. તેમજ ખાસ કરીને નદી કાંઠે રહેતા લોકોને નજીકના સલામત સ્થળોએ જવાની પણ સલાહ આપવામાં આવી છે. ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. તેમજ આવા weather update માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.